મોજે ગંગાપર, તાલુકો માંડવીના સર્વે નંબર એકાવનની જમીન કે જેના હવે સીમાંકન બદલાતા મોજે ધોળકા, તાલુકો માંડવીના સર્વે નંબર એકાવન પૈકી બે વાળી ખેતીની જમીન બાબતે મામલતદાર અને કૃષિ પંચ શ્રી માંડવી કચ્છના ગણોત ધારાની કલમ એકસો બાવીસ હેઠળ તારીખ બાર માર્ચ બે હજાર ઓગણીસના રોજ કરેલ હુકમની વિગતો તેમજ રજૂ થયેલ રેકોર્ડ તપાસના ગણોત ધારાની કલમ એકસો બાવીસની કાર્યવાહી દરમિયાન શ્રી નવનીત રાતનસિંહ શાહ ખેડૂત ખાતેદાર હોવા બાબતે કોઈ પણ પ્રકારના રેવન્યુ રેકોર્ડની ખરાઈ કરી હુકમ કરવામાં આવેલ ન હોય. આ હકીકત મામલતદાર અને કૃષિ પંચ શ્રી માંડવીનો હુકમ ક્ષતિયુક્ત જણાતા કલેક્ટર શ્રી કચ્છ દ્વારા કેસ નંબર એક પૈકી ઓગણીસ આ બાબતે ચલાવી તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ઓગણીસના હુકમથી કલેક્ટર શ્રી કચ્છ દ્વારા આપવામાં આવેલ કારણ દર્શન નોટિસ પરત ખેંચવાનો હુકમ કરવામાં આવેલ છે. તે હુકમ અસ્વીકાર કરી અરજદારે રિવિઝન અરજી કરેલ છે. કેસની હકીકત જોતા જાણવા મળેલ કે સામા પક્ષવાળા નવનીત રતનસિંહ શાહ દ્વારા પટેલ ગંગદાસ કેસરા પાસેથી મોજે ગંગાપર, તાલુકો માંડવીવાળી જમીન તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજથી ખરીદેલ હતી, જે અરજી રદ કરવામાં આવેલ હતી. આમ છતાં મનાઈ અરજી બાબતે વિચારતા સવાલવાળી જમીન સામાવાળા પક્ષ દ્વારા રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજથી ખરીદી કરવામાં આવેલ હતી, તે તેના કબજા કે ભોગવટામાં છે, ત્યારે પ્રથમ દર્શનીય કેસ સામાવાળાની તરફેણમાં હોવાનું માની શકાય. અરજદારને માંગ્યા મુજબનો મનાઈ હુકમ આપવામાં આવે તો બેલેન્સ ઓફ કન્વિનિયન્સ પણ અરજદારની સહીનું સામાવાળા કે જેઓ ઘણા વર્ષોથી સવાલવાળી જમીનના કબજામાં છે તેઓની તરફેણમાં હોવાનું જણાવે છે અને નાણાં ભરપાઈ ન થઈ શકે તેવું નુકસાન પણ સામેવાળાને થઈ શકે તેમ અદાલતનું કહેવું છે.